ની પરીક્ષામાં હવે ગેરરીતિ કરનાર રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે આગામી ઓક્ટોબરથી પરીક્ષાઓ શરૂ થઈ રહી છે પરીક્ષા પહેલા જ વિદ્યાર્થીઓને નીતિ રીતિના પાઠ ભણાવવામાં આવ્યા છે હવે ફેટની જગ્યાએ એમપીઈસી અમલમાં છે જેના નિયમ ખૂબ જ કડક છે એકમાં પીએચડીમાં થતી સાહિત્ય ચોરી રોકવા પણ સજાની જોગવાઈ છે આવા કેસમાં યુનિવર્સિટી પીએચડીની ડિગ્રી પરત લઈ શકે છે પ્રણામ આપણી વીર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની શૈક્ષણિક વર્ષ ચોવીસ પચીસની ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ચાલનારી યુનિવર્સિટી પરીક્ષા માટે કુલ અઢાર ટીમ એકસો વીસ સભ્યોની બનાવવામાં આવી છે તેઓ આકસ્મિક રીતે બસો કરતાં વધારે યુનિવર્સિટી પરીક્ષાના કેન્દ્રો પર એ પોતાની ગેરરીતિ અંગે એ તપાસ કરશે અને આ અંગે જે કંઈ ગેરરીતિ પકડાશે તેઓ તરત જ ઓનલાઈન માધ્યમથી યુનિવર્સિટીને જાણ કરશે આ ઉપરાંત યુનિવર્સિટીનો પોતાનો તમામ બસો સેન્ટરના આઈપીથી કનેક્ટેડ છે જેથી પ્રશ્નપત્ર ખોલવા પ્રશ્નપત્ર સ્વીકારવા ઉત્તરવહીઓના બંડલો આ પ્રકારની જે સંવેદનશીલ બાબતો જે છે જેને સ્ટ્રોંગ રૂમ કહેવાય છે તે સ્ટ્રોંગ રૂમ પર પણ ચોવીસ કલાક એના કેમેરા રહેશે અને અહીંયાથી એનું રેકોર્ડિંગ ચાલુ રહેશે આ ઉપરાંત જેટલા પણ પરીક્ષા ખંડો જે છે એનું પણ અહીંયા લાઈવ અમારી પાસે આઈપીથી વ્યવસ્થા કરવામાં આવી છે જેથી એની અંદર કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય જો કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતા પકડાશે તો ઇસ્ટિટ્યુટના આપેલી યુનિફોર્મ વ્યવસ્થા મુજબ વિદ્યાર્થીને રૂપિયા પચીસોથી શરૂ કરીને દસ હજાર કરતાં વધારે પણ દંડ કરવાની એની જોગવાઈ કરવામાં આવી છે એટલે કે ખૂબ મોટા આર્થિક દંડની જોગવાઈ કરવામાં આવી છે જેથી વિદ્યાર્થીઓને પણ ખાસ વિનંતી કે આ મોટા આર્થિક દંડથી બચવા અને આ પ્રકારની ગેરીથી તેઓ દૂર રહે